નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ સોનું જે છે એ મિત્રો છેલ્લા બે દિવસથી એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો શું તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે અને જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આજે તો બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ સોનું જે છે એ ફરીથી એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જો તમે આવી સ્થિતિમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મળતી રહે. તો મિત્રો, બજારમાં સોના ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે બજાર ખુલતાની સાથે જ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. પરંતુ ચોવીસ કેરેટ સોનાના દરની વાત કરીએ તો સોનું એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. અને જો મિત્રો શેર માર્કેટની વાત કરીએ તો શેર માર્કેટમાં કડાકો બોલી જતા સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે. તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં ફરીથી સામાન્ય ઘટાડો નોંધાયો છે, પરંતુ લોકો જે છે એ સૌથી વધારે લગ્ન માટે અથવા તો સોનાની ખરીદી કરી અને સંબંધ સાચવવા માટે સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો આવી સ્થિતિમાં સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો હવે મોટો સવાલ એ જોવા મળી રહ્યો છે કે સોનું ખરીદવું છે તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, હાલ સોનાની કિંમતોમાં વધઘટ થવાના કારણે રોકાણકારો જે છે એ પણ મૂંઝવણમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સોળ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે, જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં ઘટીને દસ હજાર ત્રણમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ત્રણસોની સપાટીએ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, જેની અંદર ઘટાડા સાથે ચાંદી જે છે એ આજે એક ગ્રામ ચાંદીની કિંમત આજે વધીને એકસો ને પંદર રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને ઓગણસાઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર પાંચસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ પંદર હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ આજે ફરીથી ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદી જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં સતત વધઘટ જોવા મળી છે. ક્યારેક વિશ્વ બજારના સંકેતોના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થયું છે તો ક્યારેક ડોલરની મજબૂતાઈએ ભાવ નીચે વટેલી દીધા છે. તો મિત્રો, ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે અને ડોલર નબળો પડતો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો, જેના કારણે રોકાણકારો પણ મૂંઝવણમાં મુકાયા છે અને આ અહેવાલમાં જાણીએ કે મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે તો કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતા છે જેની પણ માહિતી મેળવીએ. તેની પહેલા મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ એમસીએક્સ અનુસાર સોનું જે છે એ ફરીથી હવે ઘટતું જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો જેની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળે તો આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. અને સોનાની વધઘટની વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયા દરમિયાન સોનાની હિલચાલ સંપૂર્ણપણે યુએસ આર્થિક ડેટા અને ડોલરની સ્થિતિની પ્રભાવિત હતી અને યુએસ પીપીઆઈ ડેટાની જાતે અત્યારે છૂટક વેચાણમાં વધારો અને બેરોજગારીના દબાણના કારણે અત્યારે અત્યારે સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો સોનું જે છે એ હવે ફરીથી ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ડોલર મજબૂત બન્યો, આનાથી સોનાની સલામત માંગ જે છે એ દબાઈ ગઈ છે. તે જ સમયે ટ્રમ્પ અને પોવેલ વચ્ચેના રાજકીય વિવાદે રોકાણને મૂંઝવણમાં મૂકી દીધા છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોનાના ભાવમાં ઉથલપાથલ હતી, પરંતુ ચાંદી પણ શાંત રહી ન હતી. જી આ મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો એમસીએક્સ પર ચાંદી જે છે એ એક લાખ અગિયાર હજાર સાતસો ને પાંચ રૂપિયા પ્રતિ કિલોએ હતી, જે અઢાર જુલાઈ સુધીમાં વધીને એક લાખ તેર હજાર એકસો ને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ હતી. અને લગભગ ચાંદીની કિંમતોની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ સત્યાસી ટકા સુધીનો વધારો ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો હવે ઔદ્યોગિક માંગની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે. અને આ અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, સોનામાં ઓછી સ્થિરતા અને વધુ અનિશ્ચિતતા હતી. જો ડોલરની હિલચાલ, યુએસ ફુગાવાની દર અને ફેડ રિઝર્વની સંભવિત નીતિઓએ રોકાણકારોને વિચારવા મજબૂર કરી દીધા છે. તો મિત્રો, જો તમે આગામી દિવસોની અંદર લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાનો ભાવ જે છે એ મિત્રો હવે બે દિવસથી એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર શેર માર્કેટની અંદર વધારો જોવા મળે છે તો સામાન્ય રીતે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેના મહત્વના કારણોની વાત કરીએ તો અત્યારે શેર માર્કેટના રોકાણકારો પણ કહી રહ્યા છે કે જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનાની ખરીદી નથી કરવી. અને પાછળની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો એવું પણ જણાવી રહ્યા હતા કે શેર માર્કેટમાં અત્યારે વાત કરીએ તો સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતો તરફ ખેંચાતા જોવા મળી રહ્યા છે. જો તમે આગામી દિવસોની અંદર સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં સંભવિત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજાર ભાવ, આયાત જકાત અને કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતા હોય છે. અને ભારતમાં સોનાનો ભાવ જે છે એ સૌથી વધારે વધઘટ થતો જોવા મળી રહ્યો છે. અને જો મિત્રો લગ્ન ગાળાની વાત કરીએ તો લગ્ન ગાળા દરમિયાન સોનાની માંગમાં વધારો થતો હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આપણી આ ચેનલ દ્વારા મેળવતા રહીશું. જો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોનાની માહિતી મેળવીશું.